ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ક્યાં છે બધાને રામ રામ કહી દે. એમ રામ રામ બધાને. ચાલો ડાયરો, સ્વાગત છે આપણે નવા દિવસે નવા વિડીયોમાં. ને કોને આ ઉડાવી ગયા? આ ઉડાવી ગયા છે, મને તો આવ્યા નહીં રાહુડા. ના, મને નતા આવ્યા. ચાલો ડાયરો, આપણે હે ને જો વાગી ગયા છે સાંજના 7:45 થઈ ગયા છે ને વિડીયો અત્યારે કન્ટિન્યુ કર્યો. આજ તો બહુ વિડીયો નથી બહુ લાંબો મૂકવાનો, કેમ કે આપણે ગઈકાલે કાંઈ વિડીયો બનાવ્યો નતો અને થોડો જજો કલ્પેશે બનાવ્યો હતો કંઈક 2-3 મિનિટનો, તો એ આપણે આજે વિડીયોમાં આગળ આવશે. બાકી આજ તો વિડીયોમાં રજા રાખવાની હતી, પણ આજ થોડો જજો નાનકડો એવો 5-6 મિનિટનો વિડીયો બનાવી અને મૂકી દે એટલે આપણે ગેપ ના પડી જાય, નકર પાછા કમેન્ટ આવશે કાલે કેમ વિડીયો ના આવ્યો. ને આજ છે ને થોડોક નાનો એવો વિડીયો મૂકવાનો છે. ને કલ્પેશ જાય હું તો હે ને એમાં પૂરી બેન જો ખાઈ હિસકા. બાપુની તબિયત બગડી ગઈ છે ક્યાં બાબા? અવાજ બંધ થઈ ગયા બાપુને. હિસકો ખાય કા
વાળ શીખી જાય તો વાળ સાફ કરાવવો પડે ને.
એમાં
વાળ સાફ કરાવી નાખો એટલે વાળ નો શીખે.
વાલ સાફ કરાવવાની.
હા, ઉઘડી જાય.
ચાલો ડાયરો, હવે હે ને બનાવી ગયો આગળ વિડીયોમાં. આપણે ગઈકાલે થોડોક વિડીયો કલ્પેશે શૂટ કરેલો છે, તમે આગળ નિહાળો અને પછી વિડીયો આપણે અહીંયા જ કરી દઈશું પૂરો.
અત્યારે કામકાજ હાલે છે પાણા ફેરવવાનું ને પુરણી પૂરવાનું કામકાજ હાલે. તો જો મિત્રો, અહીં પાણા પડ્યા હતા ને એ પાણા થોડાક ઓલી બાજુ ફેરવવાના છે, કારણ કે અહીં બેલા ઠલવવાના છે એટલે ભાઈ જો ફેરવે.
હા, જો
ઠેઠ ઓલા ઢગલામાં નાખવાના છે.
કડિયા આખા ઢગામાંથી મોટા મોટા પાણા ગોતી દીધા, ખોળી નાખ્યા.
આવડિયા જો આવડિયા કાલે બાકી હતી ને એ આજ પૂરી કરી દીધી. આવડિયા વસલી ને એક અહીંયા હતી એ પૂરી થઈ ગયો.
આખો ઢગો ખોળીને મોટા મોટા પાણા ગોત્યા, હવે નાના નાના ભેગા
હા, એ તો મોટા જ ગોતે ને, હટ પતે એટલે એ મોટા જ ગોતે કડિયા. ને ઓલી બાજુ જો મોટા ભાઈ ટીપડા ખાલી કરે, કારણ કે એના નડે નહીં એટલે ઠલી નાખવાના. ને ઓલી કા ભવણી પૂરવાનું કામકાજ હાલે અંદર. ઓલી બાજુ બાપુ ઊભા, અંદર ભરી દેવાની લોડરથી. જે ઓલું ઠાઠાળ હતું ને આમે ઠલવું હતું ને એ બધું અંદર જવા દેવાનું હવે લોડરથી. ને આવડા માણા રહ્યા ને એ થોડાક ઓલી બાજુ નાખવાની, કારણ કે અહીં જગ્યા કરવાની છે. ને બેન હોત આવી છે જો આંટો મારા, લગભગ જાહેર વાટવા આવી છે બેન.
પછી કેમ વઢાય?
જો
ખાપા બહુ નથી રહેતા. ખાપા એટલે પછી હટ ભેગું થઈ જાય આપણે.
હમ
ભેગું પણ પછી કૂળો વાળવી ને થાય એવા ભૂંડાઈના વાગે ને લોહી.
વાગે.
ને
વાટ નાખ.
બેન ને જાહેર વાટવા આવ્યા.
એક વાર ખાઈ જાય એટલે આવે ને.
આ બે મકાન ને વસલું.
એટલે ઓસરી ને આ રસોડું ને વળી
તો પણ રસોડું વાંસળીમાં લઈ લેવાય ને.
ઓસરી લેવાય એમ ઓસરી દાદરો કરવાનો છે.
તો હે ઓસરીમાં.
દાદરો કરવાનો. એટલે આસીને દાદરો.
આપણે અહીંયા થોડીક ભરવાનું હતું, એ અંદર ભવણી ભરી દીધી. લોડર અહીં મૂક્યું છે. સાંજે થોડાક બે ત્રણ ડમ્પર આવે ને પછી પાછું અંદર પૂરવાનું થાય છે. ને આ બાજુ જો પૂરી છાની અંદર રમે ને સુરત દાદા હાથમી ગયા ને હવે જવા દેવાનું છે ઘરે આપણે. ને અહીંયા થોડીક રેતી હતી, એવડી થોડીક આ બાજુ લીધી અને હવે ઉપર ઉપરથી પાવડે ભરી તગારા અહીં ચડાવી દેવાની. હું જાઉં છું ઘરે હવે. તમારે આવવાનું ઘરે?
મારે આવું છે પણ આ ઢગલો હરખો કરીને પછી આવી ને.
હા, થોડોક છે હવે, આવડો ભેગું કરી લે ને ચડાવી દેવાનું. ને હું જાઉં ઘરે, કારણ કે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. પૂરું ન્યાય રમે છે, હમણે હાલ્યા આવશે.